અજયભાઈ, હીરોમાં એક ઓફર આવી છે, તેના વિશે થોડી માહિતી આપશો?
मैं नहीं बताऊंगा।
આપનું બજરંગ મોટર શોરૂમમાં હાર્દિક સ્વાગત છે. અત્યારે નવરાત્રિમાં બુકિંગ ઓફર ચાલી રહી છે, જેમાં તમને 1100થી બુકિંગ કરાવો છો તો સ્પ્લેન્ડર સિવાય બધી જ બાઇકની અંદર 1000 રૂપિયાનું તમને કેશ ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે.
Oh my God!
તમારી ડાઉન પેમેન્ટની શરૂઆત થાય છે 15,999થી અને સાથે તમને જો તમારું સિબિલ સારું હશે તો તમને ડાઉન પેમેન્ટ ઓછું થઈ શકે છે અને તમને એક ગિફ્ટ પણ મળી રહી છે. તદુપરાંત બજરંગ મોટર્સ તરફથી તમને સ્માર્ટ વોચ પણ મળી રહ્યું છે.
અચ્છા.
તો આજે જ બુકિંગ કરાવો અને આ ઓફરને મેળવો. સરનામું છે પાનવડ, ભાથીજી મંદિર સામે, રાયપુર રોડ, જે તમારે સ્ક્રીન પર આપેલા મોબાઈલ નંબર પર વધુ માહિતી માટે તમે કોલ કરી શકો છો. ધન્યવાદ.